કેમ છો મિત્રો? ને આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અમે. આપણા બેન હે ને કરે અત્યારે રસોઈ, મોરે મોરો તમ તમાર. શું બનાવે તું? હે, કઈ દેવાનું હોય? આઠ બુડબુડિયા બોલો, બુડુમ બુડુમ બુડુમ. શું બનાવે? શું શું હોય છે એમાં? શું હોય છે કે તને ખબર હોય, તાર માટે, અમારા પાસે તો હે નહીં. અમે તો શું કઈ ગાંડા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તું ગાંડી, અમે થોડી કઈ ગાંડા હી. અત્યારમાં હાઈલું આવે. આમ તો જો ગાડી લાગી. અરે પાડા, ધૂળ પડી તારી જિંદગીમાં.
તારી જિંદગી ધૂળ પડી પાડા.
આ તો હે ને, બાકી હવા બવા હોય તો કાઢી નાખવાની. જો, હા, વૈશાલીબેનને 12મું ભણવાનું ચાલુ થઈ ગયું, તો કોંગ્રેચ્યુલેશન બેન, તમે પાસ થઈને આવો, સમજ્યા? પાસ થઈને આવી જતું, નકર મારી મારી પાડી દે.
હા તો
પાડી. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. અને સિંહ ને બહાર બેઠા है. शेर का आवाज आए ना, उससे पहले हम सब बंद कर देना चाहिए, समझते हो ना आप? कंटिन्यू. ભલે ભલે. હા, તો ફાઇનલી છે ને આપણા મમ્મી એને આમ જો મસ્તની ચા રોટલી બનાવી નાખી છે. એક નંબર ચા રોટલી બનાવી હો.
એકલો વાળો.
કા હવે મેં શું કર્યું એમાં?
ચા તો વેલી બની ગઈ હતી.
અચ્છા, એવું. એને પપ્પા હે ને કરે, પપ્પા નાઈટ આવે ને પપ્પા. કોમલબેન આવ્યા. હું ચા પીવા આવ્યો તો દેશી.
બેસવા બેસવા.
અચ્છા, એવું. બે વા માસી આવ્યા ચા પીવા. આમ જો દૂધ લઈને ચા બની ગયું.
દૂધ લેવા આવ્યો તો ચા પી.
દૂધ લેવા આવ્યો હતો ને ચા બની ગયો. હા, ઉભા રહ્યો તો 2 મિનિટ. હવે બરાબર છે. કાંઈ નહીં, હાલો બધા ચા પીવા.
ચા છે.
તો ફાઇનલી મિત્રો, આપણે એને દુકાને આવી ગયા હતા ને આમ જો ચપલા છોડાવી લીધા હે મસ્તીના નાઈકના. ભાઈએ પૈસા પાછા આપી દીધા હે અડધા. જુઓ તમે ખાલી, દુકાને કલેક્શન સારું હે, લેતા જઈજો અહીંયાથી.
The next day.
મિત્રો, આપણે એને બપોર થઈ ગયું અને આપણે એને મસ્તીના જો દાળ પકવાન ખાવા બેસી ગયા છીએ. દાળ પકવાન એને છાશ છે અને હાલો બધા નાસ્તો કરવા. ભૂખ તો આપણને એટલી બધી લાગી નથી, એટલે ભૂખ આપણને કાંઈ લાગી નથી, સમજો ને તમે. કન્ટિન્યુ. આપણા હે ને વૈશાલીબેન આવતા રહ્યા હે. આમ જો બેન, ઓહો બેન, તું તો દેખાતી જ નથી આમાં તો. પેલો તડકો એવો હે ને, બસ હવે દેખાણી લે. હા, એ ડ્રેસ પહેર્યો હે, એ ડ્રેસ નહીં બેન, મોજા કાઢે એમ ગંધારી.
જાણે ગંધાર તમારે જો સ્મેલ ના આવતી
ઓહો, ઇસ્મેલ ઇંગ્લિશ બોલવા માંડી તું તો બેન.
સ્મેલ.
ક્યાંથી ઇંગ્લિશ ક્યાંથી આવડી ગયું? અરે અરે બેન, તો સાચું કહું ને?
નથી અંદર અત્યારે મારી ખાય.
પણ હું કાંઈ બોલ્યો જ નથી હજી તો. બોલવા જતો તો ત્યાં તો કીધું તે નથી કીધું, કાંઈ વાંધો નહીં. આ તો મેં હું તને 50,000 રૂપિયા આપતો હતો, પણ તારે નથી જોતા આવે તો કોઈ ઇસ્યુ છે નહીં અમને.
કેટલા મીઠા થાય એ પેલા ખબર છે પાછળ.
કા કેટલા થાય? 3 ને 1 4 મીંડા આવે. બોલ, કેટલા મીંડા આવે? હું કઈ ખોટો ખોટો હોય તો કે કામે ચડી જાવ ને ક્યાંક.
તું કરી જા હું એમ.
મારે નથી જરૂર. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને નેક્સ્ટ બ્લોગ ક્યાંનો બનાવવો ને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દીથી 10,000 સબસ્ક્રાઈબર કરાવી દો. Bye bye.